હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય અને આજે ફરી એકવાર નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે તમારા બધાનું જ મારા આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું મિત્રો. તો I hope કે તમે બધા જ તાજા મજા હશો, ખુશી મજામાં હશો અને હેપી હશો મિત્રો. તો આજે આપણે જઈ રહ્યા છીએ ચોરવાડી હનુમાન મંદિરે, કે જે ઉના વેરાવળ હાઈવે ઉપર આવેલું છે. તે અહીંયાથી લગભગ 5 કિલોમીટરની આજુબાજુ થાય છે. તો આપણે ચોરવાડી હનુમાન મંદિરે જઈએ છીએ, ત્યાં જઈ અને હનુમાનજીના દર્શન કરીશું. તો તમે બધા જ મિત્રો જોડાયેલા રહેજો વિડીયો સાથે. તો હવે આપણે જઈએ છીએ ચોરવાડી હનુમાનજીના મંદિરે મિત્રો. તો મિત્રો, આપણે બધા જ ફાઇનલી પહોંચી ગયા છીએ ચોરવાડી હનુમાન દાદાજીના મંદિરે, કે જે કોડીનાર તાલુકાની અંદર આવેલું છે. અને આ મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ છે વેરાવળ ઉના જવા માટેનો હાઈવે રોડ અને આ છે ચોરવાડી હનુમાન દાદાજીનું મંદિર. તો મિત્રો, આપણે બધા જ ચોરવાડી હનુમાન દાદાજીના દર્શન કરીએ છીએ અને ત્યારબાદ અહીંયાના જે પૂજારી હશે તેની સાથે મળી અને અહીંયાનો જે પણ કાંઈ ઇતિહાસ હશે એ બધું જ હું આપ સમક્ષ વર્ણવીશ મિત્રો. તો જોડાયેલા રહેજો વિડીયો સાથે. તો મિત્રો, તમે જુઓ છો કે આ એક ગેટ છે. તો આપણે હવે ગેટની અંદર જઈ અને ચોરવાડી હનુમાન દાદાજીના દર્શન કરીશું મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ગેટની અંદર આવતા સામેની બાજુએ દિવાલ પર હનુમાનજીનું ખૂબ જ સરસ મજાનું ચિત્ર દોરેલું છે.
અને બીજું મિત્રો, અહીંયા પર દિવાલ પર લખેલું છે કે કેપરી, બરમુડા, ટૂંકા ભડકા વસ્ત્રો પહેરીને મંદિરમાં પ્રવેશ કરવો નહીં. મિત્રો, તો ખાસ કરીને ધ્યાન રાખવાનું કે આપણે મંદિરની અંદર પ્રવેશ કરવો હોય તો કેપરી, બરમુડા, ટૂંકા અને ભડકાઉ વસ્ત્રો પહેરીને મંદિરમાં પ્રવેશ કરવો નહીં. અને એ આપણી ભારતીય સંસ્કૃતિ છે પણ નહીં મિત્રો. આપણે ક્યારેય પણ કોઈ પણ મંદિરની અંદર જઈએ તો ટૂંકા વસ્ત્રો પહેરવા જોઈએ નહીં. તો હવે આપણે આગળ જઈ અને દર્શન કરીએ હનુમાનજીના અને અહીંયા પર જે જે નાની જે પણ કાંઈ વસ્તુ હશે તેના સ્ટેપ બાય સ્ટેપ દર્શન કરીએ મિત્રો. હવે મિત્રો, અહીંયાથી આગળ જઈએ તો આપણી ડાબી બાજુએ તમે જોઈ રહ્યા છો, અહીંયા પર પીપળેશ્વર મહાદેવનું સાનિધ્ય છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પર ભગવાન શંકરની શિવલિંગ છે. સૌપ્રથમ મંદિરની અંદર પ્રવેશતા લોકો અહીંયા શિવલિંગ પર પાણી ચડાવે છે અને ત્યારબાદ હનુમાનજીના મંદિરના દર્શન કરે છે મિત્રો. તો આ પીપળેશ્વર મહાદેવનું સાનિધ્ય છે. તો ભગવાન શંકરની આ સુંદર મજાની શિવલિંગ છે મિત્રો. મિત્રો, ખૂબ જ વિશાળ અને ખૂબ જ અવિસ્મરણીય જગ્યા છે. અહીંયા પર કોડીનાર તાલુકાના તમામ લોકો દર્શને આવે છે. તમે જોઈ રહ્યા છો કે અહીંયા મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અહીંયા જય ગિરનારી કરીને લખેલું છે અને અહીંયા પર થાનપતિ શ્રી બ્રહ્મલીન સ્મરણગીરી મહારાજ, ગુરુ સેક્રેટરી મહંત શ્રી મહેશગીરી મહારાજનું સ્થાન છે મિત્રો. તમે જોઈ રહ્યા છો દિવાલો પર કેટલા સુંદર અને સરસ મજાના હનુમાનજીના ચિત્રો દોરેલા છે મિત્રો. મિત્રો, ખૂબ જ સરસ મજાની આ જગ્યા છે. અહીંયા પણ એટલું જ સુંદર શાંત વાતાવરણ હોય છે. તમે પણ અહીંયા ફેમિલી સાથે દર્શન કરવા આવી શકો છો અને અહીંયા ખૂબ જ વિશાળ આ જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. તો હવે મિત્રો, આપણે હનુમાન દાદાજીના દર્શન કરીએ. જોડાયેલા રહેજો વિડીયો સાથે મિત્રો. તો અહીંયા પર ચોરવાડી હનુમાન દાદાજીનું સ્થાન છે મિત્રો. જય હનુમાન દાદા, જય ચોરવાડી હનુમાન દાદા. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા પર સંકટમોચન હનુમાનજીનું સ્થાન છે. તો આપણે બધા જ હનુમાનજીના દર્શન કરીએ છીએ. હનુમાનજી આપણા બધા જ ઉપર જે કાંઈ પણ સંકટ આવે તે હરે તેવી આપણે હનુમાનજીને પ્રાર્થના કરીએ છીએ મિત્રો. જય ચોરવાડી હનુમાનજી. અમારા બધા જ ઉપર તમારા આશીર્વાદ કાયમને માટે રાખજો તેવી પ્રાર્થના કરીએ છીએ.
મિત્રો, આપણે ખૂબ જ સરસ મજાના હનુમાનજીના દર્શન કર્યા. તો અહીંયા પર જે ગુરુ મહંત શ્રી મહેશગીરી મહારાજની જગ્યા છે, તો આપણે એમના પણ દર્શન કરીએ છીએ. મિત્રો, તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પર ગુરુ શ્રી મહંત મહેશગીરી મહારાજનું સાનિધ્ય છે. મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો છો કે શ્રીફળ વધારવા માટે અથવા તો આરતીને ટાણે બેલ વગાડવા માટેની અહીંયા પર જગ્યા છે. મિત્રો, અહીંયા પર હવનકુંડ છે અને સામેની બાજુએ ઉપર શ્રી હનુમાન ચાલીસાનું બોર્ડ મારેલું છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા પર થાનપતિ શ્રી રમણગીરી મહારાજ, ગુરુ સેક્રેટરી મહેશગીરી મહારાજ, તારીખ 26/5/2014ને વૈશાખી 13 સંવત 2070ના રોજ બ્રહ્મલીન થયેલ છે. તો મિત્રો, તમે જુઓ છો કે કેટલી સુંદર મજાની આ જગ્યા છે. ખૂબ જ પવિત્ર મિત્રો અહીંયા પર મંદિર છે. અહીંયા પર દર શનિવાર અને દિવસે અસંખ્ય લોકો હનુમાનજીને ત્યાં દર્શને આવે છે. જય હનુમાનજી મહારાજ. તો મિત્રો, આપણે બધાએ જ હનુમાનજીના દર્શન કરીએ. અહીંયા પર ખૂબ જ સરસ મજાની અને સુંદર આ જગ્યા છે. અને બીજું મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા પર એ હનુમાનજી, ચોરવાડી હનુમાન દાદાજીના મંદિરને ત્યાં અહીંયા આશ્રમમાં એ આ ધૂણો આવેલો છે મિત્રો. તો મિત્રો, આપણી સાથે અહીંયાના જે પૂજારી છે, જે મહંત છે, તે આપણી સાથે જોડાઈ ગયા છે. તો આપણે અહીંયાના જે પૂજારી છે, મહંત છે, તેમની પાસેથી અહીંયાનો જે ચોરવાડી દાદાજીનો જે સંપૂર્ણ ઇતિહાસ છે તે જાણીશું મિત્રો. તો જોડાયેલા રહેજો વિડીયો સાથે. આપણે પૂજારીજી પાસેથી અહીંયાનો સંપૂર્ણ ઇતિહાસ છે તે જાણીએ. તો પૂજારીજી, તમે અમારા બધા જ સબસ્ક્રાઈબરોને, અમારા બધા જ યાત્રાળુઓને ચોરવાડી દાદાજીનો જે કાંઈ પણ ઇતિહાસ હોય એ અમને જણાવો.
જય ચોરવાડી હનુમાનજી દાદા, જય સીતારામ. ચોરવાડી હનુમાન મંદિર એ પૂર્વકાલીન ગોયલની ખાણ ગામ, જે અહીંથી હાઈવેની બાજુમાં 3-4 કિલોમીટર નવું વસેલું છે. અગાઉ કોઈ સમયે એ ગામ અહીંયા હતું, ગોયલની ખાણ.
કાલાંતરે એ ટીંબો બની ગયો. ગામ લોકોએ નવું ગામ વસાવ્યું અને નવા ગામે વસવાટ શરૂ કર્યો. તો અહીંયા પછી મકાન બધા પડીને પાદર થઈ ગયા અને ટીંબો થઈ ગયો.
ટીંબો થઈ
તો ખાલી હનુમાનજી રહ્યા. તો કોઈને વિચાર આવ્યો કે આપણા ગામના હનુમાનજી ખાલી એકલા ત્યાં રહી ગયા છે, તો આપણે હનુમાનજી દાદાને પણ લઈ આવીએ. તો ગામ લોકો સવારે સામૈયું કરી વાતે ગાતે હનુમાનજી દાદાને લઈ ગયા પોતાના ગામ, સ્થાપિત કર્યા કોઈ જગ્યાએ.
લઈ ગયા.
રાત્રિ થઈ ચોરવાડી દાદા પાછા આપણી મૂળ જગ્યાએ અહીંયા
એટલે હનુમાનજીને અહીંયાથી ગોયલની ખાણ જવું જ ન હતું ને અહીંયાના જે ગ્રામજનો હતો તે ત્યાં લઈ ગયા ને રાત્રિના સમયે તે પાછા ફરીથી અહીંયા આવી ગયા.
ખાણ જાવું જ ન હતું, જાવું જ ન હતું. હા હાજી, અહીંયા આવતા રહ્યા.
બરાબર
બીજા દિવસે ગામ લોકોમાંથી કોઈ દર્શને ગયા હશે તો જોયું તો દાદા તો અહીં છે નહીં. એટલે ધીમે ધીમે ગામમાં વાત આવી ગઈ કે ચોરવાડી દાદાને આપણે કાલ લઈ આવ્યા હતા કે દાદા તો છે નહીં.
છે નહીં. બરાબર,
એટલે ગામ લોકો અહીં તપાસ કરવા તો ચોરવાડી દાદા અહીં હાજર હતા.
બરાબર,
પછી કોઈ એવું કીધું કે ભાઈ આપણે એમનેમ લઈ ગયા હતા તો કદાચ એમાં આપણી કોઈ ભૂલ છે, ક્ષતિ છે, તો વિધિ વિધાનથી લઈ જઈએ.
ભૂલ છે,
એટલે બ્રાહ્મણ પંડિતોને બોલાવી અને વિધિ વિધાનથી ચોરવાડી દાદાને અહીંથી નગર પ્રસ્થાન કરી અને ગોયલની ખાણ ગામ લઈ ગયા.
લઈ ગયા.
રાત્રિના સમયે ચોરવાડી દાદા પાછા પરત અહીં મૂળ જગ્યાએ આવી ગયા.
બરાબર,
તો બીજા દિવસે પણ ગામ લોકોને ધ્યાનમાં આવ્યું કે ચોરવાડી દાદા તો અહીંયા છે નહીં. એટલે પાછા આવીને ખાતરી કરી તો અહીંયા છે. તો કોઈ જાણકાર માણસો, કોઈ દર્શનાર્થી, કોઈ બ્રાહ્મણો, કોઈ પંડિતોથી જાણકારી મેળવી તો ભાઈ એવું જાણવામાં આવ્યું કે જો દાદાની ઈચ્છા નથી તો તમે એને લઈ જશો તો કોઈ એનો અર્થ નથી, દાદા મૂળ જગ્યાએ પરત જ આવવાના છે.
નથી અર્થ નથી.
આ વાડી વિસ્તાર હતો અને ચોરી ચોરી દાદા રાત્રે પરત આવી જતા હતા, એટલે ચોરવાડી નામ પીડ્યું.
બરાબર, હા,
આ જગ્યાનું નામ ચોરવાડી છે અને એના કારણે હનુમાનજી દાદા પણ ચોરવાડી હનુમાનજી દાદા તરીકે પ્રસ્થાપિત થયા છે.
ઓળખાતા.
450 વર્ષ જૂનો ઇતિહાસ છે. ગોયલની ખાણ ગામના બારોટના ચોપડા ઉપર નોંધ છે.
ગોયલની ખાણ બારોટના ચોપડા ઉપર.
ગોયલની ખાણ ગામનો બારોટ, એના બારોટના ચોપડામાં નોંધ છે.
બરાબર, ગોયલની
450 વર્ષનો ઇતિહાસ, હાજી ઇતિહાસ છે.
450 વર્ષ જૂનો ઇતિહાસ છે.
ત્યારે ગોયલની ખાણ ગામ અહીંયા વસેલું હતું કાલાંતરે. અને કોડીનાર રેલવે સ્ટેશન પછીથી કોઈ વસ્તી હતી જ નહીં આ બાજુ. ઊંડી ઊંડી ખાઈ હતી, ગાડા માર્ગ હતો જેને ગારી કહી શકાય, એ ગાડા માર્ગ હતો.
હા,
અને આ પણ જે અત્યારે આપ બેઠી રહ્યા છો, જોઈ રહ્યા છો, એ પણ ઘણું ઊંડું હતું. પછી સમયાંતરે શાયદ 1980ની આજુબાજુ મારા ગુરુજી પૂજ્ય થાનાપતિ શ્રી રમણગીરીજી મહારાજ એ અહીંયા આવ્યા. ખાંડ ફેક્ટરી વડલો છે, કોઈ કારણોસર ત્યાં એને પોતાનું આસન જમાવ્યું. તો ખાંડ ફેક્ટરીના થોડા કાર્યકરો અને ગામ લોકોમાં પણ કંઈ વાત થવા માંડી કે કોઈ સાધુ આવ્યા છે, નાગાજી છે, નાગા સંન્યાસી છે, સારા છે, તપસ્વી છે, યુવાન છે.
તો ગામ લોકો ભેગા થઈ અને બાપુ પાસે આવ્યા, પૂજ્ય રમણગીરી બાપુ પાસે. બાપુને વાત કરી, બાપુ અહીંયા ચોરવાડી હનુમાનજી મંદિર એક છે ગામની બારોબાર, મૂળ ગોયલની ખાનના ગામના હનુમાનજી છે, પણ એ ગામે રહેવા જવા માગતા નથી, મૂળ જગ્યાએ જ રહેવા માગે છે. અહીંયા કોઈ રહેતું નથી, કોઈ ટકી શકતું નથી, કોઈ સાધુ રહી શકતા નથી કોઈ કારણોસર.
નથી.
તો આપ જુવાન સાધુ છો અને તપસી હોય એવું દેખાય છે, તો આપની ઈચ્છા હોય તો જાય દર્શન કરવા, આપ જગ્યા જુઓ.
જઈએ.
તો બાપુ અને ગ્રામજનો બધાય આવ્યા છે અહીંયા ચોરવાડી હનુમાનજી દાદાના દર્શન કર્યા છે. બાપુએ જોયું ભૂતકાળમાં આ હાવ વેરાન જગ્યા હતી, એટલે અહીંયા કોઈ એવું કર્મ બનેલું હતું કે જેના કારણે દૂષિત વાતાવરણ રહેતું હતું અને હા, અને કોઈ દૂષિત કર્મ થયેલું હતું, એના કારણે એ પીડિત આત્મા અહીં કોઈને રહેવા દેતો ન હતો.
આ જગ્યા દૂષિત હતી મતલબમાં એના કારણે રેવા દેતું નહોતું. બરાબર.
અહીંયા ઘણા સાધુઓ વડલા ઉપર માચડો બનાવીને રહ્યા છે. અહીં પીપળો પણ હતો, પીપળા ઉપર માચડો બનાવીને રહ્યા છે, પણ એ માચડો બનાવે સવારે ખાવ બહાર હોય, ટોટલી આ જગ્યા પ્રિમાઇસીસની બહાર હોય, ફેંકી દેતા એ, પણ ખબર ન પડતી.
ઓ ફેંકી દેતા,
બાપુએ જોયું, એના તપો પરથી એને ધ્યાન આવ્યું કે અહીંયા કોઈ દુષ્કર્મ થયેલું છે, તો એ દુષ્કર્મનું નિરાકરણ કરવું પડે.
નિરાકરણ
કોઈ જીવની હાનિ થયેલી છે તો એ જીવને ગતિ મળે એના માટે કોઈ સંકલ્પ કરવો પડે. અને દાદાજીને અહીંયા પુનઃ પ્રસ્થાપિત કરવા હોય તો કાયમી ધોરણે દાદાજીનું કોઈ ભજન બની શકે એવી કોઈ વ્યવસ્થા કરવી પડે. તો ગામના વડીલોમાં પૂજ્ય અમુભાઈ જાની, પછી એક મને નામ આવડે છે વડીલમાં તો, બાકી તો ઘણા હતા એટલે મને ખ્યાલ નથી, પણ પૂજ્ય અમુભાઈ જાની આ ગામના ગાંધી કહેવાતા હતા. એ અને કોઈ બે ત્રણ મિત્રોએ થઈ અને આ જમીન હતી એ આજુબાજુના જમીનવાળાઓ પાસેથી વેચાણથી લઈ અને રમણગીરી બાપુને સોંપી, તમે અહીંયા રહો, આશ્રમ બનાવો, જગ્યાને જાગૃત કરો.
સોંપી દીધું.
ત્યારે બાપુએ એવું કીધેલું કે ભાઈ અહીંયા રહેવા માટે નિત્ય સેવા પૂજા થવી જોઈએ. એક કોઈ જીવની શાંતિ કરવા માટે અને દેવતાને જાગૃત કરવા માટે પ્રતિમાસ અખંડ રામધૂન, હનુમાનજીને પ્રિય શ્રી રામ ભગવાનનું નામ એ ચૈત્ર માસમાં થવું જોઈએ. જો તમે ગામ લોકો એના માટે તૈયાર હો તો હું અહીંયા રહેવા માટે તૈયાર છું.
તૈયાર હોય, તૈયાર,
એટલે ગામ લોકો તૈયાર થયા. બાપુએ જે જીવને ગતિ આપવા પાત્ર કાર્યવાહી હતી એ ગતિ આપવા પાત્ર કાર્યવાહી બ્રાહ્મણો મારફતે કરાવી અને હનુમાનજી દાદાને પુનઃ પ્રસ્થાપિત કરવા માટે અખંડ રામધૂન એ જ માસમાં, ચૈત્ર માસ આવતો હતો નજીકના સમયમાં, અખંડ રામધૂન 11 દિવસની શરૂ થઈ.
બરાબર.
ચૈત્ર માસની એકમથી નવરાત્રિ, ચૈત્રી નવરાત્રાનું બાપુએ સ્થાપન કરાવ્યું. 9 દિવસ ચૈત્રી નવરાત્રા માતાજીના સ્થાપન, નવમે દિવસે 9 કુમારિકાઓનું પૂજન, નવચંડી યજ્ઞ, યજ્ઞની પૂર્ણાહુતિ, સમસ્ત ગ્રામજનને પ્રસાદ.
ચોથા પાંચમા નવરાત્રાથી અખંડ રામધૂન હનુમાન જયંતિ પૂનમ સુધી, ચૈત્રી પૂનમ હનુમાન જયંતિ સુધી, મતલબ 11 દિવસ થાય. પાંચમા નવરાત્રાથી પૂનમ સુધી અખંડ રામધૂન કરીએ તો 11 દિવસ થાય. તો 11મો અવતાર છે રુદ્ર અવતાર હનુમાનજી, તો 11 દિવસ રામધૂનનો કાર્યક્રમ ગોઠવ્યો. એ રીતે હનુમાન જયંતિની શરૂઆત થઈ. કાળક્રમે માણસની ગતિ છે, દરેકને જવાનું થાય છે, તો અમારા પૂજ્ય ગુરુજીએ પણ પડદો કરી લીધો.
જવાનું થાય છે.
અહીંયા મારા ગુરુજીના ગુરુજીનું શરીર અહીંયા છૂટેલું છે. પેલી મોટી સમાધિ છે એ મારા દાદા ગુરુની છે. મારા ગુરુજી દાદા ગુરુના સ્થાન પર હતા, ત્યાં એને પોતાનું શરીર છોડ્યું છે. એટલે બાપના ઘેરે દીકરાનું શરીર છે, દીકરાના ઘેરે બાપનું શરીર છે.
બાપાનું
આજે 42 વર્ષથી અખંડ રામધૂન ચાલુ છે. ચૈત્ર માસની 42 વર્ષથી અખંડ રામધૂન ચાલુ છે.
42 વર્ષથી આ જગ્યા ઉપર અખંડ રામધૂન ચાલુ છે.
ચૈત્ર માસ પૂરતી 11 દિવસ, રાત દિવસ 24 કલાક 11 દિવસ.
ચૈત્ર માસ 11
પછી એ રામધૂન માટે કોઈ પાસેથી એક રૂપિયો ફાળો લેવામાં આવતો નથી. ચોરવાડી મંદિરના કોઈ પણ વહીવટી ખર્ચ માટે કોઈ પાસે ફાળો લેવામાં આવતો નથી. કોઈ જગ્યાએ ચોરવાડી મંદિરના નામની પહોંચ પાવતી ફાટી હોય તો પણ હું તમને એક યુટ્યુબર તરીકે જાહેરમાં કહું છું કે એવું ધ્યાનમાં આવે તો અમારા ધ્યાનમાં લાવજો.
બરાબર
કોઈને પહોંચ આપી ફાળો લેવામાં આવતો નથી. કોઈની પાસેથી નાણાં ન ચોરવાડી મંદિરથી ઉઘરાવવામાં આવતા નથી કે ન આ જગ્યાના મહંત પૂજારી કોઈના નામે ઉઘરાવવામાં આવતા નથી. સ્વયંભૂ કાર્યક્રમ અહીંયા ચાલુ રહે છે. લોકો દર્શને આવે છે, જેને ભાવ થાય છે તો કોઈની ઈચ્છા હોય તો તેલનો ડબ્બો, ઘીનો ડબ્બો, ખાંડની બોરી, બેસનની બોરી, ઘઉં, જેને જે ઈચ્છા પડે યથાશક્તિ એ આપે છે.
યથાશક્તિ લઈ આવે છે.
અને બાકી ચોરવાડી દાદા પૂરું કરે છે, ગુરુ મહારાજ પૂરું કરે છે.
બરાબર
એ રીતે આજ 42 વર્ષથી આ કાર્યક્રમ ચાલુ છે. આ ચોરવાડી મંદિરે પ્રતિવર્ષ જે કંઈ કાર્યક્રમો થાય છે એ ફક્ત ને ફક્ત ચોરવાડી મંદિર ઉઠાવે છે. ચોરવાડી મંદિરના અજ્ઞાત દાતાઓ ઉઠાવે છે. અજ્ઞાત દાતાઓ જે પોતે જાહેર થવા નથી માગતા એવા છે.
બરાબર.
કોઈ સંસ્થાના નામે કોઈ ફંડ ફાળો થતો નથી. કોઈ મંડળ, યુવક મંડળ, ચોરવાડી મંડળ, ચોરવાડી યુવક મંડળ, કોઈ પણ પ્રકારના ચોરવાડી હનુમાનજી દાદાના નામના કોઈ મંડળો ચાલતા હોય અને કોઈ ક્યાંય ફાળો લેતા હોય તો એ ખોટું છે, ધતિંગ છે. ફાળો ઉઘરાવવામાં આવતો નથી. સ્વયંભૂ અહીંયા 2 ટ્રેક્ટર ઘઉં થાય છે, 2 ટ્રેક્ટર ભરાય એટલા ઘઉં થાય. સ્વયંભૂ આજુબાજુના 10 ગામોથી ગામ લોકો પોતાને ચૈત્ર માસમાં, ફાગણ માસમાં ઘઉં તૈયાર થઈ ગયા હોય છે, એટલે ચૈત્રી હનુમાન જયંતિ રામધૂન નિમિત્તે પોતાના અહીંયાથી થયેલા પાકમાંથી ઘઉં લાવે છે.
2 ટ્રેક્ટર ઘઉં આજુબાજુના 10 ગામોના લોકો અહીંયા પર આપે છે ચૈત્રીમાં.
2 ટ્રેક્ટર ઘઉં થાય છે આજુબાજુના 10 ગામોમાંથી, અહીંયા એ સ્વયંભૂ આપી જાય છે.
હા, ચૈત્રી માસમાં.
આ સ્વયંભૂ આપી જાય છે. તો અમે રામધૂનનો પણ ખર્ચ કરીએ છીએ અને આખું વર્ષ એ ઘઉંને સ્ટોરેજ કરી અને આવતા સાધુ સંતો, અભ્યાગત અતિથિઓ, પદયાત્રીઓ એને અહીં રોકીએ છીએ, પ્રેમથી જમાડીએ છીએ અને ભેટ પૂજા પણ એને યથાશક્તિ આપવામાં આવે છે. મારા ગુરુજી શ્રી પંચ દશનામ આવા નખાડાના થાનાપતિ રમણગીરીજી મહારાજ, ગુરુ સેક્રેટરી શ્રી મહેશગીરીજી મહારાજ 2014 26/5/2014ના રોજ શરીર છોડી દીધું છે.
બરાબર.
સવારે શરીર છોડ્યું અને સાંજે માનનીય નરેન્દ્રભાઈ મોદીએ પીએમ પદના શપથ પ્રથમ વખત લીધેલા હતા.
શપથ
એ મોટી નિશાની રહી છે. આજે 10 વર્ષ થયા બાપુ નથી, છતાં જગ્યાનું તંત્ર ચાલે છે.
ચાલે છે,
હા, ચોરવાડી મંદિર સાથે સંકળાયેલા સેવકો જ્ઞાત અજ્ઞાત તમામ સેવકો દિલથી સેવા કરે છે. એ જરૂર. કોઈ એવું કહેતું હોય કે અમે ચલાવીએ છીએ તો એ ગલત છે.
ખોટું છે.
ચલાવે છે ગુરુકૃપા, ચલાવે છે ચોરવાડી હનુમાનજી દાદા, વગર ફાળે ચાલે છે.
બરાબર.
અને અહીંયા ઘણા લોકોની એવી ભાવનાઓ હોય છે કે કંઈ પોતાનું હિત થાય તો લોકો માનતા કરે છે. તો ગરીબ માણસો જે કંઈ ખર્ચ કરી નથી શકતા તો એ શનિવારે અને મંગળવારે અહીં ઝાડુ મારવા આવે છે. કોઈ ગરીબ માણસ છે અને કોઈ ખર્ચ નથી કરી શકતા, પણ દાદા એનું કોઈ કામ કર્યું છે તો અહીંયા દર શનિવારે દર મંગળવારે લોકો અહીં ઝાડુ મારવા ઘણા લોકો હોય છે.
સેવા કરવા માટે મતલબ હનુમાન દાદા મંગળવાર
એમાં ઘણા એવા દાતાઓ પણ હોય છે કે જગ્યામાં સમયાંતરે જરૂરિયાત સમયે અજ્ઞાત દાતા તરીકે દાન કરે છે.
દાન કરે છે.
અમે કોઈ પાસેથી રોકડ પૈસા લેતા નથી. જેને આપવું હોય એ ધર્માદા પેટીમાં નાખે છે.
બરાબર.
રવિવારે ધર્માદા પેટી ખુલે છે. આજે 2 વર્ષથી હું અહીંયા છું. ધર્માદા પેટી કે થાળી અથવા ધૂણે જે કંઈ ચડાવવા આવે એ પૈસા મારી પાસે રહે છે. એ સિવાય જે કંઈ જગ્યાની અંદર ઘટ જરૂરિયાત હોય તો ગુરુકૃપાથી એ પૂરી થાય છે. ફંડ ફાળો ક્યારેય થતો નથી. છેલ્લી રામધૂન તાજેતરમાં ગઈ, હનુમાન જયંતિમાં પૂર્ણાહુતિ હતી. વગર નિમંત્રણની 30થી 32 હજાર પબ્લિક જમી છે. વગર નિમંત્રણની 32,000 પબ્લિક જમી છે.
30થી 32 હજાર
એ પબ્લિકને અહીંયા પાછળના ખેતરમાં એક બારડ છે, એ દર વર્ષે ખેતર પોતાનું આપે છે.
આપે છે.
ત્યાં શ્રીમંત કે ગરીબ, સવર્ણ કે દલિત, હિન્દુ કે મુસલમાન, તમામ એક સાથે એક પંગતમાં નીચે બેસીને એને દોના પતરાવાળાથી પીરસણ કરીને પીરસૈયાઓ બધાને પીરસાવી અને જમાડે છે. કંઈ બુફે સિસ્ટમ નથી, ભેદભાવ રાખવામાં આવતો નથી, ઊંચ નીચ નહીં, જ્ઞાતિભેદ નહીં કે બુફે સિસ્ટમ નહીં.
કોઈ પણ જાતનો મતલબ ભેદભાવ રાખવામાં આવતો નથી અહીંયા પર, જ્ઞાતિભેદ નહીં, Buffet system.
અમારા સેવકો છે જરૂર, ચોરવાડી યુવક મંડળના સેવકો છે, 150 છોકરા છે અને કાયદેસર પીરસી અને જમાડે છે. પ્રતિવર્ષ વધારો થાય છે. હું 1985થી મારા ગુરુજીના સંપર્કમાં આવ્યો હતો. 1995માં ફરી વખત મારા ગુરુજીના સંપર્કમાં આવ્યો અને ત્યારથી મારા ગુરુજીના સંપર્કમાં છું. નિવૃત્ત કર્મચારી છું. મારું ગુરુસ્થાન છે. ગુરુજી હાજર નથી. ગુરુજીએ નિયુક્ત કરેલ પૂજારી વયોવૃદ્ધ થયેલા છે, 77-78 વર્ષના છે, હવે એનાથી થઈ શકતું નથી, એટલે સ્વેચ્છાએ સ્વયં સેવાભાવ સંભાળેલ છે.
અને મારી નિવૃત્ત માણસ છું અને સિંગલ છું, તો મારો સમય પણ હું ભક્તિભાવથી પસાર કરું છું. અહીંના મહંત બનવાની કોઈ તમન્ના નથી, ગાદીપતિ બનવાની કોઈ તમન્ના નથી. અહીંનો ચોકીદાર બની અને જગ્યાની સેવા કરું છું.
સેવા કરો.
દાદાના આશીર્વાદ મેળવવા અને જીવનને મોક્ષ ગતિ મળે એ મારા પ્રયત્ન કરું છું. જય ચોરવાડી દાદા.
જય ચોરવાડ, જય ચોરવાડી. તો મિત્રો, અહીંયાના જે મહંત છે, જે બાપુ છે, એમણે આપણે બધાને જ ખૂબ સરસ મજાનો ચોરવાડી દાદાજીનો જે ઇતિહાસ હતો તે આપણે બધાને જણાવ્યો. તો આપણે અહીંયાના મહંત પૂજારીજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમણે અહીંયાની વિગતવાર સ્ટેપ બાય સ્ટેપ જે પણ કાંઈ ચોરવાડી દાદાજીનો ઇતિહાસ હતો તે આપણે બધાને જણાવ્યો. મિત્રો, તો તમે પણ અહીંયા પર એકવાર જરૂરથી મુલાકાત લેજો. અહીંયા પર ચોરવાડી દાદાજીનું મંદિર વેરાવળ ઉના હાઈવે રોડ ઉપર આવેલું છે અને તે કોડીનાર તાલુકામાં આવેલું છે. તો તમે ચોક્કસ એકવાર ચોરવાડી દાદાજીના મંદિરની મુલાકાત લેવી મિત્રો. તો આશા રાખું છું મિત્રો કે મારો આ વિડીયો આપ બધાને જરૂરથી ગમ્યો હશે. તો મિત્રો, જો તમે બધા જ મારા યુટ્યુબ ચેનલ પર નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને નવા વિડીયો સાથે આપણે બધા ફરી મળીશું. તો ત્યાં સુધી તમને બધાને જ મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી અને હર હર મહાદેવ મિત્રો.